જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવીએ છીએ મેગી, તો મેગીમાં શું જોઈશે જો કહું તમને. તો મેગીના બે ટુકડા લીધા અને એના જોડે બે મસાલા મેગીની અંદર આવે ને, બરાબર. આને આપણે કાપીને વાટકીમાં લઈ લઈશું. અને આ જો મરી પાવડર લીધો છે અને આ સંચળ છે આટલું, અને આ પાણી છે. હવે મેગીના બે ટુકડા છે એટલે બે ગ્લાસ પાણી નાખવાનું એ રીતે. તો ચલો પહેલાં હવે આપણે આ પાવડરને કાપીને વાટકીમાં લઈ લઈએ. જો મેગીના પાવડરની મસાલો જે છે ને એ આપણે વાટકીમાં નાખી દઈએ. મેગીનો મસાલો બે જે મસાલો હતો ને એક બીજો નાખી દઈએ. આ મેગીના અંદર આવે ને જે મસાલો એ છે એ વાટકીમાં લઈ લીધો. ચલો હવે બનાવીએ મેગી. જો આપણે પાણી લઈ લઈએ, તાવડીમાં બે ગ્લાસ લઈ લઈએ, નાખો એક બીજો ગ્લાસ ભરી નાખો. જો બે ગ્લાસ પાણી લીધું, હવે આને ગરમ કરવા મૂકી દઈએ. જો આ પાણી ગરમ કરવા મૂકી દીધું, પાણી ઉકળે પછી આપણે પહેલાં મસાલા નાખશું અંદર, મેગીમાં જે મસાલા આવ્યા એ. જો મેગીને આપણે આ રીતે છૂટી પાડી દઈએ, આજે છૂટી પાડી દેવાની. પાણી ગરમ થાય પછી જ અંદર બધું નાખવાનું, ઉકળવા દેવાનું. પાણી ખાસું ઉકાળવું પડે. આપણે સાદી મેગી બનાવીશું. જો પાણી આપણે ઉકળી ગયું છે, હવે એ મસાલો નાખી દઈશું મેગીનો જે અંદર આવ્યો હતો ને એને મિક્સ કરી લઈશું. મસાલો પાકી જાય અંદર. જો આપણે હવે મરી પાવડર નાખી દઈએ અને પેલું સંચળ પણ નાખી દઈશું જોડે. સંચળ નાખી દીધું, થોડું મિક્સ કરી લઈએ, બરાબર મિક્સ કરી લો બરાબર.
ધીમો ગેસ કરી નાખો. ધીમા ગેસે કરો. હવે થઈ ગયો. હલાવો બરાબર. મસાલા જેટલા પાકી જાય ને એટલી જ મેગી સરસ સ્વાદિષ્ટ બને. ધીમા ગેસે મસાલા અંદર નાખે પકવવાના. હવે આપણે અંદર મેગી મૂકી દઈશું. જો મેગી મૂકી દીધી. હવે ગેસને થોડો ફાસ્ટ કરી દઈશું. ગેસને ફાસ્ટ કરી દઈશું. આપણે આમાં મેગીમાં આવે છે એ મસાલા નાખ્યા, પછી મરીનો પાવડર નાખ્યો અને સંચળ નાખ્યું. આટલું જ નાખ્યું છે આપણે. જો આના પર ડીશ ઢાંકી દઈએ એટલે જલ્દી જલ્દી ગેસ થોડો ધીમો કરી નાખો. ગેસ ધીમો કરી દો. 2-3 મિનિટ સુધી રાખશું આપણે, એટલે આપણે મેગી સરસ પાકી જશે અંદર. મેગીને પાકી જવી જોઈએ, કાચી નહીં રાખવાની, નહીં તો શું પેટમાં દુખે પછી. એટલે કોઈ પણ વસ્તુ કાચી નહીં રહેવા દેવાની, પકવી દેવાનું એને બરાબર. જો 2 મિનિટ થઈ, હવે આપણે ઉપરથી ડીશ લઈ લઈએ અને જોઈ લઈએ. મેગી હજુ થોડીક વાર રહેવા દેવી પડશે, પાકવા દઈએ હજુ થોડીક વાર. આને હલાવી લઈએ આપણે થોડીક વાર હજુ. હજુ આપણે થઈ નહીં લાગતી.
ગેસ થોડો ફાસ્ટ કરી નાખો, ધીમો હોય તો. આ રીતે હલાવતા રહેવાનું. મેગીને સરખી પાકી દેવાની, મસાલા પણ સરખા પકવી દેવાના, તો જ એનો સ્વાદ આવે. થઈ જશે?
હવે થઈ ગયું.
લો, હવે થઈ જશે તો આપણે તો એકાદ મિનિટ રાખીએ, કારણ કે હજુ પાણી વધારે છે થોડુંક. સારું, ચલો હવે થઈ જશે મેગી આપણી. હવે ગેસ બંધ કરી દઈશું. ગેસ બંધ કરી નાખો અને ડીશમાં લઈ લઈએ. જો તૈયાર છે આપણી સાદી મેગી. તો જુઓ, હવે જેને આ વિડીયો ગમ્યો હોય એ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.